Good morning students. આજે આપણે ધોરણ બેમાં અંગ્રેજી વિષય ભણીશું, જેમાં સ્ટેપ સેવન એટલે કે સ્ટેપ સાત, ફૂલોના નામ. તો બાળકો, ફૂલોને ઇંગ્લિશમાં શું કહેવાશે? ફ્લાવર્સ. ફ્લાવર એટલે ફૂલ. તો અહીં આપણને કેટલાક ફૂલોના નામ આપ્યા છે, એના ઉચ્ચાર અને અર્થ આપ્યા છે, તો તેની સમજ આપણે મેળવીશું. વર્કશીટ પંચાવન એટલે કે ફિફ્ટી ફાઇવ. પહેલું છે લોટસ. લોટસ એટલે કમળ, રોઝ એટલે ગુલાબ, ડેઝી એટલે મોગરો, લીલી એટલે પોયરું, પિંક રોઝ એટલે કરેણ, જેસ્મિન એટલે જુઈ. ત્યારબાદ છે વર્કશીટ ફિફ્ટી સિક્સ, જેમાં મેરીગોલ્ડ એટલે ગલગોટો, સનફ્લાવર એટલે સૂરજમુખી, એવરગ્રીન એટલે બારમાસી, ચંપા એટલે ચંપો, સુફ્લાવર એટલે જાસૂદ અને તુલિપ એટલે નલિની. તો બાળકો, અહીં તમને ચિત્રો સાથે ઉચ્ચાર અને અર્થ આપ્યા છે. તો અહીં આપણે આ બધું ધ્યાનથી જોવાનું છે અને ફૂલો પણ ઓળખવાના છે, કારણ કે પરીક્ષામાં કદાચ તમને પૂછાઈ શકે કે ચિત્ર જોઈ ફૂલોના નામ લખો અથવા તો એના અંગ્રેજી ઉચ્ચાર લખો. તો આપણે આ ફૂલો પણ યાદ રાખવા પડશે, જેથી તમને આવડે. તો બાળકો, અહીં આપણો આ વર્કશીટ પંચાવન છપ્પન ચોપડીમાં પણ લખવાનું છે અને નોટમાં પણ બે વાર લખવાનું છે. આગળ આપણે જોઈએ એની જ્ઞાન કસોટી. તો એમાં જ્ઞાન કસોટીમાં આપ્યું છે વર્કશીટ ફિફ્ટી સેવન, ચિત્ર જોઈ સાચા અંગ્રેજી ઉચ્ચાર સામે ગોળમાં ઘાટું કરો. અહીં આપ્યું છે આપણને, પહેલું ફૂલ આપ્યું છે જેસ્મિનનું, જેસ્મિન એટલે જુઈ. ત્યારબાદ બીજું છે ટુલિપ, ટુલિપ એટલે નલિની. તો આપણને જે આ જવાબ સાચો જવાબ છે, ચિત્રને આગળ જોવાનું કયો જવાબ સાચો છે અને તે ગોળમાં આપણે ઘાટું કરવાનું છે. ત્યારબાદ છે મોગરાનું ચિત્ર છે. મોગરાને શું કહેવાશે? ડેઝી. તો ડેઝીને આગળ ગોળમાં ઘાટું કરવાનું. નીચે છે ગુલાબ, ગુલાબ એટલે રોઝ, તો રોઝની આગળ ગોળમાં ઘાટું કરવાનું. ત્યારબાદ છે કરેણ, કરેણ એટલે પિંક રોઝ, તો પિંક રોઝની આગળ ગોળમાં ઘાટું કરવાનું છે. ત્યારબાદ છે છે સૂર્યમુખી, તો સૂરજમુખીની એને શું કહેવાશે? સનફ્લાવર. તો સનફ્લાવરની આગળ ગોળમાં ઘાટું કરવાનું. ત્યારબાદ વર્કશીટ ફિફ્ટી એઇટ, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. જો બાળકો, અંગ્રેજી ઉચ્ચાર છે તો તમારે ધ્યાન રાખવાનું છે, અંગ્રેજી ઉચ્ચાર ગુજરાતીમાં જ લખાશે, પણ આપણે અંગ્રેજીમાં શું બોલાય છે તે લખવાનું છે. એટલે કરેણને શું કહેવાય? પિંક રોઝ. તો અહીં લખવાનું પિંક રોઝ. પછી ચંપો એટલે ચંપા, કમળ એટલે લોટસ, સૂરજમુખી એટલે સનફ્લાવર, સુફ્લાવર એટલે જાસૂદ અને ગુલાબ એટલે રોઝ. તો આ થયા એના અંગ્રેજી ઉચ્ચાર. પછી નીચે આપેલા અંગ્રેજી ઉચ્ચાર વાંચી ગુજરાતી અર્થ લખો. તો લોટસ એટલે કમળ, મેરીગોલ્ડ એટલે ગલગોટો, ડેઝી એટલે મોગરો, એવરગ્રીન એટલે બારમાસી, લીલી એટલે પોયણું, જેસ્મિન એટલે જુઈ.
ત્યારબાદ છે વર્કશીટ ફિફ્ટી નાઇન, યોગ્ય જોડકા જોડો. અહીંયા આપણે જોડવાનું છે. તો લોટસ એટલે કમળ, લીલી એટલે પોયણું, રોઝની સાથે ગુલાબ, જેસ્મિન જુઈ, ડેઝી મોગરો અને પિંક રોઝ એટલે કરેણ. તેવી જ રીતે બાજુમાં જે જોડકું આપ્યું છે એ પણ આપણે જોડવાનું છે. ટુલિપ એટલે નલિની, એવરગ્રીન એટલે બારમાસી, ચંપો એટલે ચંપા, ગલગોટો એટલે મેરીગોલ્ડ, સૂરજમુખી એટલે સનફ્લાવર અને જાસૂદ એટલે સુફ્લાવર. તો બાળકો, આ જ્ઞાન કસોટી પણ તમારે ચોપડીમાં ન લખવાનું છે અને મોઢે પણ છે અને નોટમાં પણ લખવાનું છે. નમસ્તે.